જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે ધ્યાનદાસ ક્ષત્રિયની વાર્તા કરી હતી. આજે આપણે એક શેઠ રાજનગરના એમની વાર્તા કરીશું. આ શેઠ રાજનગરમાં એક વણિકને ત્યાં જન્મે છે. એ વણિક માલતુજાર છે. એક વખત શ્રી ગુસાઈજી રાજનગર પધારે છે. ત્યાં એ વણિક એના પરિવાર સાથે શ્રી ગુસાઈજીના સેવક થાય છે. પછી તે વણિક પરલોકવાસી થાય છે. ત્યારે એ વણિકનો પુત્ર ગોકુળ આવીને શ્રી ગુસાઈજીની સેવા સારી રીતે કરે છે. પછી વિનંતી કરે છે કે મને કંઈક સેવા પધરાવી આપો. ત્યારે શ્રી ગુસાઈજી એને લાલજીનું સ્વરૂપ પધરાવી આપે છે. પછી એ સેવાની રીત શીખીને સ્વદેશ આવે છે. એક વખત દસ હજાર વૈષ્ણવોનો સંઘ શ્રી ગોકુળ જતો હોય છે. તે રાજનગરમાં મુકામ કરે છે. ત્યારે આ શેઠ એ વૈષ્ણવો પાસે ખર્ચી નહોતી એને ખર્ચી આપે છે અને શ્રી ગુસાઈજીને દસ હજાર રૂપિયાની ભેટ મોકલે છે. આ શેઠ વૈષ્ણવોને દરરોજ નવી નવી સામગ્રીનો મહાપ્રસાદ લેવડાવતા. ત્યારબાદ એ વૈષ્ણવો ગોકુળ આવે છે. ત્યાં શ્રી ગુસાઈજીના મોઢે આ શેઠના ઘણા વખાણ કરે છે. ત્યારે ચાચાજી અને નાગજીભાઈ ત્યાં બેઠેલા હોય છે. વૈષ્ણવોને વખાણ કરતા જોઈને શ્રી ગુસાઈજી ચાચાજી અને નાગજી ભટ્ટ સામે હસીને જોવે છે. ત્યારે બંને એમને કહે છે કે મહારાજ, એ શેઠ આપના સેવક છે, એના વખાણ સાંભળીને આપ કશું બોલ્યા નહીં. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે મનોરથ બે પ્રકારના હોય છે. એક તો દ્રવ્યને તુચ્છ જાણીને મનોરથ કરે તેને સંકોચ ખૂબ થાય છે, તેથી પ્રભુ વેગે પ્રસન્ન થાય છે. અને બીજો દ્રવ્યને પદાર્થ જાણીને ભેટ કરે છે તેને દીનતા સિદ્ધ થતી નથી. એને થાય છે કે મેં મનોરથ સારી રીતે કર્યો, બધાને બતાવે છે, તે મનોરથમાં ભગવત સંતુષ્ટિ થતી નથી. દસ હજાર વૈષ્ણવોમાંથી ચાર વૈષ્ણવો ખૂબ સમજદાર હતા. ત્યારે તે કહે છે કે શેઠના વખાણ સાંભળી તમે પ્રસન્ન થતા નથી, કારણ શું છે? ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે વૈષ્ણવ ધર્મ ખૂબ કઠણ છે. બારીક દ્રષ્ટિથી એના હૃદયનો ભાવ નિહાળીએ ત્યારે જણાય. ત્યારે આ ચારે વૈષ્ણવો કહે છે કે મહારાજ, ચાર રાત જેનો સંગ કરીએ ત્યારે પ્રભુ કૃપા કરી પ્રસન્ન થાય એવા વૈષ્ણવો બતાવો.
ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે તમે આગ્રા જાઓ, ત્યાં સ્ત્રી પુરુષ કનોજિયાના રહે છે, એનો સંગ કરો. ત્યારે આ વૈષ્ણવો આગ્રા જઈને સંતદાસના ઘરે જાય છે. ત્યારે સંતદાસજી એને આવવાનું કારણ પૂછે છે. ત્યારે વૈષ્ણવો કહે છે કે પ્રભુએ સ્ત્રી પુરુષ વૈષ્ણવ છે એની પાસે મોકલ્યા છે. પછી સંતદાસજી એને સ્ત્રી પુરુષનું ઘર બતાવે છે અને વિચારે છે કે શું ખબર શ્રી ગુસાઈજીએ શા માટે એમની પાસે મોકલ્યા હોય, તેથી આપણે વચમાં નહીં રહેવું. પછી પેલા વૈષ્ણવો તેના ઘરે જાય છે. ત્યાં સ્ત્રી રસોઈ સિદ્ધ કરી ચૂકી હોય છે અને પુરુષ શૃંગાર કરી ભોગ કરીને બહાર આવેલો હોય છે. પેલો પુરુષ તેને પૂછે છે, ક્યાંથી આવો છો? ત્યારે વૈષ્ણવ કહે છે કે શ્રી ગુસાઈજીએ મોકલ્યા છે. શ્રી ગુસાઈજીનું નામ સાંભળતા જ અપરસમાંથી દોડીને ચારે વૈષ્ણવને પ્રેમથી મળે છે. પછી આ વૈષ્ણવોને એના ઘરે ઉતારો આપે છે અને ગરમ પાણી સ્નાન કરવા માટે આપે છે. આ ચારે પછી રાજભોગ આરતીના દર્શન કરી યમુના સ્નાન કરવા જાય છે. ત્યારે સ્ત્રી પુરુષ વિચારે છે કે શ્રી ગુસાઈજીની આપણા પર મોટી કૃપા છે, તે આપણને યાદ કરે છે. પછી પેલી સ્ત્રી ઘી લાવવા કહે છે, કેમ કે ઘરમાં ઘી ઓછું હોય છે. પછી પુરુષ વણિકને ત્યાં જઈને તરત ઘી લઈને આવે છે. પછી આ વૈષ્ણવ ઘરે આવીને રાજભોગ ધરે છે અને સ્ત્રી પુરુષ માનસી સેવાનો ભાવ વિચારે છે. ત્યારે આ ચારે વૈષ્ણવો આવે છે અને મનમાં વિચારે છે કે આ પુરુષ ઘી લેવા ગયો ત્યારે પાક સહિત ગયો, તેથી એની અપરસ છોવાઈ ગઈ. ત્યારે તે વિચારે છે કે શ્રી ગુસાઈજીએ મોકલ્યા તે વૈષ્ણવ તો સારા છે, પણ આચાર ક્રિયા કશું નથી, તેથી હવે અહીં મહાપ્રસાદ લેવાય નહીં. પછી એક વૈષ્ણવ બધાની પોટલી લઈ ગામના ગોંદરે બેસે છે. બીજા ત્રણ વૈષ્ણવ રાજભોગ આરતીના દર્શન કરી યમુના સ્નાન કરવાને બહાને ચાલી આવશે. પછી રાજભોગ સરાવવાના સમય થયે પેલા ત્રણેય વૈષ્ણવોને બોલાવે છે. પણ શ્રી ઠાકોરજીને થાય છે કે મારાથી કપટ કરીને એ ત્રિપુટી દર્શને આવી છે, તેથી એમને દર્શન આપવા યોગ્ય નથી. એમ વિચારીને શ્રી ઠાકોરજી એમને દર્શન આપતા નથી. તેથી આ વૈષ્ણવો વિચારે છે કે આ વૈષ્ણવ ઉપર છલ્લો પ્રેમ કરે છે, શ્રી ઠાકોરજી તો છે નહીં, તેથી ભગવત ચર્ચા કોના માટે કરવી? તેથી અહીંથી જલ્દી નીકળીએ તો સારું. શ્રી ઠાકોરજી આ રીતે ત્રણેયના મનને ઉદાસ કરે છે.
પછી આ બ્રાહ્મણ રાજભોગ આરતી કરે છે અને પેલા ત્રણને મહાપ્રસાદ લેવા કહે છે અને પૂછે છે કે ચોથો વૈષ્ણવ ક્યાં ગયો? ત્યારે તે કહે છે કે એ યમુના સ્નાન કરવા ગયો છે અને અમે પણ સ્નાનાર્થે જઈએ છીએ. પછી એ ત્રણેય વૈષ્ણવો ત્યાંથી નીકળીને આગ્રાની હદ પાર ચોથા વૈષ્ણવ પાસે આવે છે. ત્યારે વૈષ્ણવ પૂછે છે કે તમે રાજભોગ આરતીના દર્શન કરી આવ્યા? ત્યારે આ ત્રણે કહે છે કે સ્ત્રી પુરુષ ઉપર છલ્લો સ્નેહ દેખાડે છે, ત્યાં શ્રી ઠાકોરજી તો છે નહીં, અંદર કોઈ ધર્મ છે નહીં. એ ચારે વાતો કરે છે કે એ વૈષ્ણવ ઉપર ઉપરથી સ્નેહ દેખાડે છે, કોઈ વૈષ્ણવે શ્રી ગુસાઈજી સામે મોટાઈ કરી હશે, શ્રી ગુસાઈજી તો બાળક છે, તેથી એને લાગે છે કે એ વૈષ્ણવ ખૂબ સારો છે. પછી ત્રીજો વૈષ્ણવ કહે છે કે સારું થયું, એના ઘરનું જળપાન કે મહાપ્રસાદ લીધો નહીં, લીધો હોત તો આપણી મતિ ભ્રષ્ટ થાત. પછી એ લોકો ત્યાંથી નીકળીને ગૌઘાટ પર આવીને રહે છે. અહીં આગ્રામાં પેલા સ્ત્રી પુરુષ વિચારે છે કે વૈષ્ણવો આવે ત્યારે મહાપ્રસાદ લઈને ઉત્થાપન સમયે પણ વૈષ્ણવો આવતા નથી. તેથી સ્ત્રી કહે છે કે હું નાહીને શ્રી ઠાકોરજીને પહોંચું છું, તમે યમુના ઘાટ તથા સંતદાસના ઘરે જઈ વૈષ્ણવોની ભાળ લો. પેલો પુરુષ પેલા યમુના ઘાટ પર જાય છે, ત્યાં જુએ છે તો વૈષ્ણવો નહોતા. ત્યાર પછી તે સંતદાસના ઘરે જાય છે, ત્યાં પણ વૈષ્ણવો નહોતા. તેથી હારી થાકીને ઘરે આવે છે. ત્યારે તે તેને કહે છે કે આપણે મોટો અપરાધ કર્યો છે, આપણા પર શ્રી ગુસાઈજીના વૈષ્ણવો કઈ રીતે કૃપા કરે? આપણામાં એકેય ધર્મ નથી, માત્ર દોષથી જ ભરેલા છીએ. આમ એ પોતપોતાના દોષ વિચારે છે અને મહાપ્રસાદ ન લેવાનો સંકલ્પ કરે છે. આમ વિચારી તે બંને મહાપ્રસાદ લેતા નથી. રાજભોગ સેનભોગ સુધીનો પ્રસાદ તે ગાયને ખવડાવી દે છે. ત્યારે મધરાતે મદન મોહનજી એ બંને વૈષ્ણવોને કહે છે કે તમે દુઃખી શા માટે છો? એ ચારે વૈષ્ણવો તો શ્રી ગોકુળ ગયા છે. તમે બજારમાંથી ઘી લાવ્યા ત્યારે તમે દેહભાન ભૂલી ગયા હતા. ત્યારે તમે બજારમાંથી આવીને અપરસ વગર રાજભોગ ધર્યો, તેથી પેલા ચારે દોષ જોયો, તેથી મેં એમને દર્શન આપ્યા નહીં. તેથી ચારે ગોકુળ ગયા છે. તેથી હવે તમે ભૂખ્યા ના રહો.
ત્યારે એ બંને સ્ત્રી પુરુષ કહે છે કે મહારાજ, મહાપ્રભુજીએ બાંધેલી મર્યાદા અમે ઓળંગી બજારમાં જઈ રસોઈમાં આવ્યા, તેથી બધી રસોઈ છોવાઈ ગઈ. તે જોઈ વૈષ્ણવે દોષ જોયો, પણ તમે એને દર્શન કેમ નહીં આપ્યા? ત્યારે શ્રી ઠાકોરજી કહે છે કે તમે જાણી જોઈને માર્ગની રીતનું ઉલ્લંઘન નથી કર્યું. પ્રેમ વિવશ થઈને રસોઈમાં આવ્યા. એ પ્રેમ તો મારું સ્વરૂપ છે. મારું પ્રેમનું સ્વરૂપ થાય ત્યારે કશું છોવાય નહીં. ત્યારે એ સ્ત્રી પુરુષ કહે છે કે મહારાજ, આજે તો અમે મહાપ્રસાદ નહીં લઈએ, કેમ કે આજે અમારા ઘરેથી વૈષ્ણવો ભૂખ્યા ગયા છે. આ સાંભળીને શ્રી ઠાકોરજી હસીને મૌન રહે છે. પછી ચારે વૈષ્ણવો ગોઘાટથી શ્રી ગોકુળ જાય છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરી શ્રી ઠકુરાની ઘાટ પર સંધ્યા કરવા પધારે છે. એ ચારે આવીને દંડવત કરે છે. ત્યારે તેઓ એ ચારેને વૈષ્ણવો પર અપ્રસન્ન થઈ પીઠ દઈ બેસે છે. ત્યારે ચારે વૈષ્ણવો શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, અમારો શું અપરાધ છે? આ સાંભળી શ્રી ગુસાઈજી કહે છે કે અમે તમને એ વૈષ્ણવની ક્રિયા જોવા માટે નહોતા મોકલ્યા. તમને બે ચાર દિવસ ત્યાં રહીને વૈષ્ણવના હૃદયનો ભાવ જોવા મોકલ્યા હતા, પણ ઉલટાનો તમે અપરાધ કર્યો છે. તેથી વૈષ્ણવના ઠાકોરજીએ તમને દર્શન આપ્યા નહીં અને એ સ્ત્રી પુરુષ અત્યાર સુધી કશું ખાધું નથી, તેથી મારા હૃદયમાં ખૂબ દુઃખ થાય છે. આ સાંભળીને એ ચારેય વૈષ્ણવો ફરી આગ્રા જવા નીકળે છે. રાત્રે ફરી ગૌઘાટ પર આવીને રહે છે. એ ચારે વૈષ્ણવો મહાપ્રસાદ પણ લેતા નથી. એ ચારે કહે છે કે આપણી બુદ્ધિ બહેર મારી ગઈ કે આપણે શ્રી ગુસાઈજીના વચન પર વિશ્વાસ ના કર્યો. ચારે વૈષ્ણવ ઉઠીને ચાલી નીકળે છે અને પેલા બ્રાહ્મણ વૈષ્ણવને ત્યાં જાય છે. સ્ત્રી નાહીને રાજભોગ રસોઈ કરી રહી છે અને પુરુષ શ્રી ઠાકોરજીના શૃંગાર કરીને બહાર આવીને બેઠેલો છે. એ ચારે વૈષ્ણવો એના પગમાં પડીને કહે છે કે અમે તમારો અપરાધ કર્યો છે, તેથી શ્રી ઠાકોરજી અપ્રસન્ન થઈને અમને દર્શન આપ્યા નહીં, તેથી અમારો અપરાધ ક્ષમા કરો. આ સાંભળી તેનું હૃદય ભરાઈ આવે છે અને કહે છે કે વૈષ્ણવો બેસો, પ્રભુ જે કરશે એ સારું જ કરશે. પછી બ્રાહ્મણ એ વૈષ્ણવને સ્નાન કરવા કહે છે.
વૈષ્ણવો સ્નાન કરીને નિત્ય નિયમ કરે છે. પેલી સ્ત્રી રાજભોગ ધરીને બહાર આવે છે અને એ ચારે વૈષ્ણવોને ભગવત સ્મરણ કરે છે અને કહે છે કે અમારો અપરાધ ક્ષમા કરો, અમે સંસારમાં પડ્યા છીએ, તેથી દોષરૂપ થયા છીએ. આ સાંભળીને પેલા વૈષ્ણવ કહે છે કે તમે ધન્ય છો, તમારો ધર્મ પણ ઉત્તમ છે. શ્રી ગુસાઈજીએ શ્રી મુખે તમારી સરાહના કરી છે. અમે તમારું સ્વરૂપ જાણ્યું નહીં, એથી આટલું દુઃખ પામ્યા. પછી સમય થયે રાજભોગ સરાવીને પેલા ચારે વૈષ્ણવોને આરતી વેળાએ દર્શન માટે બોલાવ્યા. શ્રી ઠાકોરજીએ ચારેને ક્રોધ સહિત દર્શન આપ્યા, તેથી તેઓ ખૂબ ભય પામ્યા. પછી અનવસર થયો ત્યારે ચારે જણ અંદરો અંદર કહે છે કે ઠાકોરજીએ દર્શન તો આપ્યા પણ ક્રોધ સાથે આપ્યા. હવે શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા હોય તો આ સ્ત્રી પુરુષ જેમ કહે એમ કરીએ. પછી સ્ત્રી પુરુષ એ વૈષ્ણવો પાસે આવે છે અને કહે છે કે તમને જે યોગ્ય લાગે તેમ કરો. તમે ચાહો તો સખડી પ્રસાદ લો અને ચાહો તો અનસખડી પ્રસાદ લો, કોઈ વાતનો સંકોચ કરશો નહીં. આ સાંભળી વૈષ્ણવો કહે છે કે શ્રી ઠાકોરજી જે આરોગ્યા એ અમને આપો. પછી પેલા સ્ત્રી પુરુષ સખડી અનસખડીની પાતળ ધરે છે. એ ચારે ખૂબ રાજી થઈને મહાપ્રસાદ આરોગે છે. પછી હાથ ધોઈ બીડા આરોગી બધા ભગવત ચર્ચા કરે છે. પછી ઉત્થાપન સમયે સૌ ઉઠે છે. શેન સુધીની સેવા પહોંચી મહાપ્રસાદ લઈ ફરી ભગવદ વાર્તા કરવા બેસી જાય છે અને મંગળા સમયે ઉઠે છે. આમ પંદર દિવસ પસાર થાય છે. પેલા ચારે વૈષ્ણવના મનમાં ભગવદ રસ સભર થાય છે અને પેલા સ્ત્રી પુરુષને દંડવત કરીને કહે છે કે ધન્ય છો તમે બંને. પછી એ શ્રી ઠાકોરજીના દર્શન કરવા જાય છે ત્યારે ઠાકોરજી એના પર કૃપા દ્રષ્ટિથી જોવે છે, ત્યારે તેના રોમ રોમ પ્રફુલ્લિત થાય છે. પછી ચારે વૈષ્ણવ વિદાય માગે છે ત્યારે એ સ્ત્રી પુરુષ થોડા દિવસ વધારે રોકાવા આગ્રહ કરે છે. પછી ચારે વૈષ્ણવો વિનંતી કરે છે કે એકવાર તમને નારાજ કરીને ગયા તેથી શ્રી ગુસાઈજી અમારા પર અપ્રસન્ન હતા, તેથી તમે જ્યારે ખુશીથી વિદાય આપો ત્યારે અમે જઈશું.
ત્યારે એ સ્ત્રી પુરુષ વધુ ત્રણ દિવસ રોકાવાનો આગ્રહ કરે છે. પછી ચોથા દિવસે જ્યારે વિદાય આપે છે ત્યારે શ્રી ગુસાઈજીને ખૂબ ભેટ ધરે છે. કહે છે કે બધા બાળકો સહિત શ્રી ગુસાઈજીને અમારા દંડવત કરજો. ભગવદ સ્મરણમાં મસ્ત થયેલા ચારે વૈષ્ણવોનો રસ્તો કપાતો નથી. પંદર દિવસે તે શ્રી ગોકુળ આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ઉત્થાપન કરાવી ગાદી તકીએ બિરાજમાન હોય છે. તેઓને દૂરથી આવતા જોઈ ચાચાજીને કહે છે કે હવે આ ચારેયને વૈષ્ણવનો સંગ થયો છે. પછી એ ચારે દંડવત કરીને કહે છે કે મહારાજ, અમે અજ્ઞાનથી એ વૈષ્ણવના બાહ્ય ક્રિયા જોઈને અપરાધ કર્યો છે. તેથી આપ અને એ સ્ત્રી પુરુષના શ્રી મદન મોહનજી પણ અપ્રસન્ન થઈને અમને દર્શન આપ્યા નહીં. પછી બંને પ્રસન્ન થયા ત્યારે આપ અને શ્રી મદન મોહનજી પણ પ્રસન્ન થયા. આપની કૃપાથી આવા વૈષ્ણવના દર્શન અમને થયા. એ સાંભળીને શ્રી ગુસાઈજી કહે છે કે એ બંને સ્ત્રી પુરુષ ખૂબ સારી રીતે સેવા કરે છે. એમના મનમાં લૌકિક આવેશ એક દિવસ પણ આવતો નથી. તેઓ સદા ભગવદ્ ભાવમાં મગ્ન રહે છે. અમને પણ ચાચાજીના સંગથી આવી અનન્યતા દ્રઢ થઈ છે. તેથી વૈષ્ણવના સંગ વિના માર્ગ હૃદયારૂઢ નહીં થાય. આ રીતે શ્રી ગુસાઈજી પોતે શ્રીમુખે સ્ત્રી પુરુષના ખૂબ ખૂબ વખાણ કરે છે. તેથી સ્ત્રી પુરુષ પરમ ભગવદીય હતા અને પેલો શેઠ પણ શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર હતો. તેથી એમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક રાજપૂત મહીકાંઠાનો એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.